ચાલુ થઈ ગયું હે ભાઈ. હા ભાઈ, જો પોપટ પાડ્યા હે. તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? I hope મજામાં જશો ને ભાઈ. આપણા વિડીયો જોતા હોય ભાઈ મજામાં જોઈતો તો સ્વાગત છે ફરી પાછા એક નવા વ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગી ગયા છે નવ ને આપણે આવી ગયા એ હવાર હવારમાં ખેતર, કેમ કે શનિવાર છે, ચણા નકરા કરવાના છે. તો આજ ફૂકણીયું આવવાનું છે દસ વાગે. હવાર હવારમાં ખેતર આવી ગયા છીએ. અદાનું કાઢવાનું, આપણું કાઢવાનું, બેયનું હારે જ કાઢવાનું. પહેલાં આપણો વારો હોય, પછી અદાનો વારો હોય. તો વ્લોગ વિડીયોમાં જોડાતા રહ્યો, બહુ મજા આવશે. દસ વીઘાના ચણા છે, કેટલા મણ થાય એ તમે કોમેન્ટ બોક્સમાં જરીક જણાવી દેજો. પછી હું તમને કહીશ છેલ્લે કેટલા થશે એમ અઠે ગઠે ખબર પડી જાય ને. બાચકા ભરાવી ઉપરથી ફરતી ઝાટકો બાંધ્યો તો એ છોડી નાખ્યો હે. હવે શું કામ હે, છેલ્લો દી આટલું નીકળી જાય પછી અહીંયા કાંઈ કામ છે નહીં. તાર બાર બધું કાઢવાનું બાકી છે, તાર ને લાકડા ઝાટકો એક કાઢી નાખ્યો હે ખાલી.
નો ભાગ હે ને,
હું શું કરી દઉં? હું ભાંગીને ભૂકો કરી નાખું.
ધુવરનો ભાગ હે ને, એટલે થોડુંક નડશે એ હાથું અતારમાં.
ચા બને ભાઈ, આવી જાવ પીવા. ફૂકણીયું આવી ગયું હે, મજૂરી આવી ગયા, ચા પીવે. ચા બા પાઈ દે ને કોટામાં ચડે, લેને મજા આવે ને આપને મજા આવે, કામ ઝડપી થાય. ફૂકણીયું આવી ગયું હે. સવારે ધુવરને ઠાર આવ્યો તો એટલે જ વાર લાગશે, હજી તઈપું નથી એટલું બધું. હજી અડધી કલાક થાય છે, અગિયાર વાગે ચાલુ થવાનું છે બાપા. ત્યાં લગીન તો હવે નથી ખૂટતું બધું. ઉપર ઉપરથી ભીની છે ધુવરની, નીચે અસલે ઉપલી ભીની છે બધી. તરફા લ્યો ને એ ઉપર ઢાઈકો તો એટલે તોય કયો સારું. તુવર બહુ આવી હતી હવાર હવારમાં, મોડેકથી આવી પાછી. પાર્કિંગ કરી દીધું હો ટ્રેક્ટરને, હમણાં ચાલુ થશે હવે દસ પંદર મિનિટમાં. તો મિત્રો મારો અવાજ નહીં આવે, ફૂકણી ચાલુ થઈ ગયું હે, કેમ કે અહીંયા અવાજ આનો જાજો હોય છે. ઓલી બાજુથી પાથરા નાખશે, અહીંયાથી ચણા નીકળશે, આપણે બાચકા ભરવાના પછી અહીંયાથી આ બધું નહીં. જો અહીંયાથી ચણા નાખવાના પાથરા, ઓલી બાજુ નીકળે અહીંયાથી ભૂ. તો ફૂકણી અત્યારે બંધ થઈ ગયું છે, કેમ કે હવાનો ઠાર ને ધુવર હતો ને એટલે અત્યારે લીલું પડે છે જાજુ, એટલે બંધ કરી નાખ્યું છે. જો તો મિત્રો બાર વાગી ગયા છે અને પાછી ટ્રાય કરી છે, ચાલુ કર્યું છે. હવે જોઈએ, હવે લીલું નથી પડતું ને પાછું બંધ કરશે, એક વાગે ચાલુ કરશે.
તો મિત્રો, અત્યારે બીજું ટ્રેક્ટર આવી ગયું છે. આટલા બાચકા ભર્યા, ત્રણ ને ત્રણ છ ને એક અહીંયા છે સાત. હવે ડાયરેક્ટ લારીમાં જ નાખવાના ચણા. ડાયરેક્ટ ભરી નાખવી એટલે ઘરે જઈને નકરા કરી નાખવાના ચાઇનાથી, એટલે કામ પતે ડાયરેક્ટ, સમજ્યા? બીજું ટ્રેક્ટર એટલે આવી ગયું છે. પછી અડધા ગામડામાં નાનું ગામડું હતું, એમાં હાથ બાચકા ભરાણા ને બાકીના ઓલા ટ્રેક્ટરની લારીમાં નાખી દીધા. હજી ઓલું મોટું સાચું બાકી છે. આ હતું એ તો નાનું હતું. ઓલા ગામડામાં દોઢ કલાક થઈ, આમાં ત્રણ કલાક થાય લગભગ. ત્રણ તો બાકી થવાની છે. ચાલુ થઈ ગયું હે ભાઈ. લારી ભરાવા આવી પોણી. તો પાંચ વાગી ગયા હે મિત્રો, ને આપણા ચણા નકરા થઈ ગયા હે પાંચ વાગે ફાઇનલી. હવે આપણે જઈએ ઘરે, બાઇક લઈને જવાનું, મમ્મીની ટ્રેક્ટરમાં આવશે. તો ચાલો ઘર ભેગા થાય હવે. તો મિત્રો, ફાઇનલી ચણા ઘરે આવી ગયા હે. આખી લારી ન ભરાણી, પોણી ભરાણી. બધો લાબાચો આવી ગયો ભાઈ. કેટલા થયા પપ્પા બાચકા? બે, પાંચ, છ, કાંધાના બે, નવ થયા ટોટલ. તો મિત્રો, નાઇન ધન થઈ ગયા છે કમ્પ્લેટ ને આપણે જવાનું છે પરિવારમાં પ્રસંગ છે તો જમવા જવાનું છે. ને કાલ હે જાન, તો બે દીનો પ્રસંગ છે. અત્યારે આપણે જવાનું છે, હજી પહેલાં માતાજીએ જવાનું, પછી આપણે અહીંયા જઈશું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે.
તો જયભાઈ મોરબીથી આવી ગયા છે લગ્ન પ્રસંગમાં લગ્ન કરવા. આવ્યા તમે? કેટલા દી પછી આવ્યા?
અઠવાડિયું થયું.
શનિવાર એટલે હનુમાનજી મંદિરે જઈ આવી પેલા દર્શન કરવા. પવન સુત્ર હનુમાનજી કી જય. ફેસિલિટી કેવી જડે યુગલ, ગાડી લઈને આવે છે કા? હા ભાઈ, જો પોપટ પાડ્યા હે. જો કેવી સુવિધા આપે યુગલ, તને કેવી સુવિધા આપે બધા, તું વિચાર કર આમ. મૂકો આગળ મૂકો બિચારાને બેહારો.
હા, બધા અહીંયાથી તો ભદા
હુઈ જાય લાંબો થઈ.
ના ના, હું નથી એલા.
જોજો હાવ.
ખાઈ લે, ખામ ખાઈ.
દર્શન મોરે મોરો નો અડાડતો હોય તો બીજાનો મોરો દઈ દીધો.
હા, ઓછું લઈ લેતો.
હારું હાલો, આવજો હવે તમે. દવાખાને જાઓ ક્યાં જાઓ? જમવા જાઓ? મેં કીધું દવાખાને જઈએ.
હાલો ઓછી.
હાલો ઓછી કોઈ ઈ સુવિધા દઈ દીધી જો, બધી સુવિધા ભાઈ.
આવી જાવ, આવી જાવ.
તો આપણે વાડીમાં આવી ગયા છીએ જમવા માટે. આ ઉપાડી લ્યો ને ભાઈ, હવે કે અહીંયા દેવા આવી તને.
એ બંધ કર.
શું કરવું હે તારે?
આવો માડી, આવો માડી, વેલા વેલા અમે આવ્યા, તમે આવ્યા, અમે આવ્યા રમવાને રાસ. માડી મને રાસ રમાડો રમાડો, ઓ માડી મને રાસ રમાડો.
આપણે આવી ગયા હતા નાસ્તો કરવા, ભેગા ધીરનભાઈ આવી ગયા છે. ધીરનભાઈ ભૂખ લાગી ગઈ છે, શનિવાર હતો એટલે ભાઈને જામ કોરે કોરી દાબવા માંડ્યા.
બાર ને દસ થઈ ગઈ છે.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
શનિવાર પૂરો, હનુમાન બાપા ભલું કરે.
બનાવ બનાવ એલા. હાલો, કેટલામી પ્લેટ હે?
બીજા નંબર.
હે, કેટલામી પ્લેટ હે?
ત્રીજી.
અગિયારમી. છ મૂકી, અગિયાર પ્લેટ ખાઈ ગયા, છ તો અમે મૂકી આવ્યા, હું નેવિલ. આપણે ઘરે આવી ગયા. વિડીયોમાં મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલનો વીડિયો આથી મજા આવશે. તો રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.